khedut મિત્રો, કપાસમાં અત્યારે લીલી પોપટીનો રાઉન્ડ છે તે જોરદાર રીતે અમુક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. મારે પણ પુષ્કળ પ્રમાણમાં khedut મિત્રો લીલી પોપટી કપાસના પાકમાં આવી ગઈ હતી અને મોનોક્રોટોફોસ 36% એસએલ અને તેની સાથે એસીફેટ 75% એસપી અને મારે વૃદ્ધિ રોકવા માટે મેપિક્વેટ ક્લોરાઇડ જે 5%વાળું આવે છે, આ ત્રણ મિક્સ કરીને છંટકાવ છે તમે જે જોઈ રહ્યા છો તે કપાસમાં કરેલો છે. khedut મિત્રો, મોનોક્રોટોફોસ અને એસીફેટની જે જોડી છે તેનું રિઝલ્ટ છે તે અત્યાર લગી અમે ખુદ ઘણા બધા khedut મિત્રો પાસેથી સાંભળીએ છીએ કે આનું રિઝલ્ટ છે તે ખૂબ સારામાં સારું છે અને આની જોડી અત્યાર સુધી લગભગ રિઝલ્ટમાં એટલી બધી વ્યવસ્થિત છે કે આનું સમકક્ષ કોઈ પણ જંતુનાશકનું રિઝલ્ટ આટલું બધું જોઈએ તેટલું પરફેક્ટ અને સચોટ છે તે નથી જોવા મળતું. બાકી લીલી પોપટી માટે થાયામેથોક્ઝામ છે, ઇમિડાક્લોપ્રિડ છે, આ ઉપરાંત ફ્લોનિકામિડ છે, ડાયનોટેફ્યુરાન છે, આવા ઘણા બધા મોંઘા ભાવમાં મળતા જંતુનાશકોના છંટકાવ જરૂર પડે તો khedut મિત્રો આપણે કરવા પડે. પરંતુ મારે એવું લાગ્યું કે મોનોક્રોટોફોસ અને એસીફેટનો છંટકાવ કરશું તો આપણને આ બે દવાઓ ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની જ છે, પરંતુ આનું જે રહસ્ય છે તે khedut મિત્રો જાણે છે કે બંને એકસાથે મિક્સ કરી તો લીલી પોપટીનો સફાયો થઈ જાય છે. ખૂબ સારામાં સારું પરિણામ છે તે આપણને ઘણા બધા khedut મિત્રો મારી જેમ મેળવી રહ્યા છે. અને આ જે સિસ્ટમ છે તે કપાસ વાવતા તમામ khedut મિત્રો મોનોક્રોટોફોસ અને એસીફેટ મિક્સ કરીને રિઝલ્ટ મેળવી રહ્યા છે. તમારા વિસ્તારમાં khedut મિત્રો અત્યારે કપાસમાં કઈ જીવાતનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં ચાલી રહ્યો છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. khedut મિત્રો, આ માહિતી સંપૂર્ણ મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેની કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ અમારા તરફથી નથી. તમને યોગ્ય લાગે તે રીતે કપાસના પાકમાં જે તે રોગ જીવાત ચાલતા હોય તેનું સમયસર નિયંત્રણ કરો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.